નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, notification bell આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને ત્યારબાદ જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ અને આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ કમેન્ટમાં લખવાનું છે. અને દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો બંધારણના આપણે પૂછીએ છીએ, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કેટલામી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા બે હજાર ચોવીસની જૂનાગઢ ખાતે એનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે સોળમા નંબરની અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા છે એનું જૂનાગઢ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. તો ગુજરાત રાજ્ય એનું રમતગમત અને યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વિભાગ ગાંધીનગર એના દ્વારા જૂનાગઢ જિલ્લા જે વહીવટી તંત્ર છે એના ઉપક્રમે જૂનાગઢ મુકામે ભારતભરના સિનિયર અને જુનિયર યુવક અને યુવતીઓ એમના માટે સોળમી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા છે એ યોજાઈ ગઈ, જેમાં ભવનાથ તળેટીથી અંબાજી મંદિરના પંચાવનસો પગથિયા સુધી ભાઈઓ અને બહેનો માટે ભવનાથ તળેટીથી માળી પરબના બાવીસો પગથિયા સુધીની છે. બરાબર છે. શું છે? ભાઈઓ માટે ભવનાથ તળેટીથી અંબાજી મંદિર પંચાવનસો, બહેનો માટે ભવનાથ તળેટીથી માળી પરબ બાવીસો પગથિયા. આનું આયોજન ચોથી ફેબ્રુઆરીના રોજ કરવામાં આવ્યું હતું.
અને આ રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા, એમાં ભારતના જુદા જુદા રાજ્યોમાંથી પાંચસો ને છ જેટલા સ્પર્ધકો એમણે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી જૂનાગઢ ખાતે એમનું નોંધાયેલ છે. આ સ્પર્ધામાં સિનિયર બહેનોમાં ઉત્તર પ્રદેશની તામસી સિંઘ એમણે પ્રથમ ક્રમાંક મેળવ્યો. સિનિયર ભાઈઓમાં હરિયાણાના રાહુલભાઈ છે, એમણે પ્રથમ ક્રમાંક મેળવ્યો. જુનિયર બહેનોમાં ગુજરાતની જશુ ગરેજા એમણે પ્રથમ ક્રમાંક મળ્યો છે. ખેડૂતની એક દીકરી છે અને આપણા એક મિત્ર છે, બરાબર છે, એ મિત્ર છે, એમણે જે સ્કૂલમાં પ્રિન્સિપલ છે, બરાબર છે, તો ત્યાં જ આ જે વિદ્યાર્થીની છે આ જુનિયર બહેનોમાં જેમનો પ્રથમ નંબર આવ્યો છે જશુ ગરેજા, એ ત્યાંથી જ આ બિલોંગ કરે છે. જુનિયર ભાઈઓમાં હરિયાણાના વિકાસભાઈ છે એ નંબર વન પર આવ્યા છે, બરાબર છે. તો યાદ રાખજો મિત્રો, સોળમા નંબરની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા, બરાબર છે, એનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાંથી મે બી તમને પ્રશ્ન પૂછી શકે છે અને કેટલામાં નંબરની છે એવો પણ પ્રશ્ન પૂછી શકે છે. ચલો, તમારા માટે પ્રશ્ન છે, ગિરનાર જે પર્વત છે એની ઊંચાઈ ટોટલ કેટલી છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં આન્સર આપો. દર વર્ષે International Day of Zero Tolerance for Female Genital Mutilation એ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, છ ફેબ્રુઆરીના રોજ આ દિવસ છે એ મનાવવામાં આવે છે. કેટલી ફેબ્રુઆરી? છ ફેબ્રુઆરીના રોજ. સ્ત્રી જનન અંગછેદન એટલે કે ફિમેલ જેનિટલ મ્યુટિલેશન, એફજીએમ એને કહેવાય છે, એ તમામ પ્રક્રિયાઓમાં સમાવેશ થાય છે જેમાં બિન તબીબી કારણોસર સ્ત્રીના જે જનનાંગ છે એમાં ફેરફાર અથવા તો ઈજા થવાની સંભાવના હોય છે. એફજીએમને આંતરરાષ્ટ્રીય સ્તરે માનવ અધિકારો, આરોગ્ય અને છોકરીઓ તથા મહિલાઓના અખંડિતતા એના ઉલ્લંઘન તરીકે ઓળખવામાં આવે છે. બે હજાર આઠથી યુએનએફપીએ, બરાબર છે, પછી યુનિસેફ એના સાથે સંયુક્ત રીતે એફજીએમ નાબૂદીને વેગ આપવા માટે વૈશ્વિક કાર્યક્રમ તે ચલાવી રહ્યું છે. આ કાર્યક્રમમાં હાલમાં આફ્રિકા અને મધ્ય પૂર્વના સત્તર દેશો છે એના પર કેન્દ્રિત છે, જેમાં પ્રાદેશિક અને વૈશ્વિક પહેલને પણ સમર્થન આપવામાં આવે છે. વર્ષ બે હજાર બારમાં યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલીએ આ પ્રથાને નાબૂદ કરવાનો પ્રયત્ન કર્યો અને એને વિસ્તૃત અને દિશા આપવાના ઉદ્દેશ સાથે છઠ્ઠી ફેબ્રુઆરીને International Day of Zero Tolerance for Female Genital Mutilation તરીકે જાહેર કર્યું. આ વખતની એની થીમ છે હર વોઇસ હર ફ્યુચર. તમારે જણાવવાનું છે કે ઇન્ટરનેશનલ વુમન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ. આ આપણે વાત કરીએ તો બધા શોર્ટ્સ છે. તમારે જે તે જોવાના બાકી હોય જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને. વૈજ્ઞાનિકોએ પશ્ચિમી ઘાટમાંથી કાંગારૂ ગરોળીની નવી પ્રજાતિની શોધ કરી છે.
પશ્ચિમી ઘાટના જૈવ વિવિધ જંગલોમાં એક નાની ગરોળીની એક નવી પ્રજાતિની ઓળખ કરવામાં આવી છે, જેને નાના ડ્રેગન તરીકે વર્ણવે છે. હવે કાલિકટ યુનિવર્સિટી અને કેરળ ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના પ્રાણીશાસ્ત્રના વિભાગની આગેવાની હેઠળના જે સંશોધકો છે એમની ટીમે કેરળ છે એનું ઇડુક્કી છે એમાં કુમ કુલમાઉ છે ને ત્યાં દક્ષિણ પશ્ચિમ ઘાટમાં આ નાની ગરોળીની નવી પ્રજાતિ, જેનું નામ છે અગસ્ત્ય ધામ અગસ્ત્ય ગામા ધાર, અગસ્ત્ય ગામા એજ ઇંગ્લિશમાં એવું કહે છે, અથવા તો ઉત્તરીય કાંગારૂ ગરોળી. આને ઉત્તરીય કાંગારૂ ગરોળી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે અગામીડે પરિવારની છે અને આ સરીસૃપને પાંચમો અંગૂઠો હોવાથી, એ પણ નાનો હોવાથી, મતલબ પાંચમો અંગૂઠો નાનો હોવાથી નબળા આરોહક બનાવે છે. તેથી તે અન્ય ગરોળીની જેમ ઝાડ પર ચડતા નથી. મોટે ભાગે શું કરે, ગીચ પાંદડાઓના કચરાવાળા આવરણના વિસ્તારોમાં જોવા મળે છે. એની મહત્તમ સ્નોટ વેન્ટ લંબાઈ ચાર પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર, એટલે અહીંથી લઈને અહીંયા સુધી, બરાબર, ચાંચથી લઈ એટલે કે મુખથી લઈને છેક સુધી. અને આના પરથી મને યાદ આવે છે, તમને ખબર છે આપણે લગભગ બે હજાર એકવીસમાં એક તોકતે કરીને વાવાઝોડું આવ્યું હતું. એનો અર્થ શું થાય? ગરોળી સાથે જ સંલગ્ન છે. તમને ખબર હોય તો તમે જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરજો, notification bell આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શન છે ત્યાં આપેલી છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળશે જ, સાથે તમને પોલ્સ રમવા પણ મળશે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ કયા રાજ્યમાં ભારત ઉર્જા સપ્તાહ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું? તો ગોવા રાજ્યમાં આનું ઉદ્ઘાટન કર્યું છે, બરાબર છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ છઠ્ઠી ફેબ્રુઆરીના રોજ ગોવામાં ભારત ઉર્જા સપ્તાહ બે હજાર ચોવીસ, જેનું આયોજન છથી લઈને નવ ફેબ્રુઆરી દરમિયાન થવાનું છે, એનું ઉદ્ઘાટન કર્યું છે. આ કાર્યક્રમમાં વિવિધ દેશોના લગભગ સત્તર ઉર્જા મંત્રીઓ, પાંત્રીસ હજારથી વધુ પ્રતિનિધિઓ અને નવસોથી વધુ પ્રદર્શકો પ્રદર્શકો છે એ સહભાગી થવાના છે. પ્રધાનમંત્રીએ ઉર્જા ક્ષેત્રે ભારતનું જે અભૂતપૂર્વ રોકાણ છે ને એના પર ભાર મૂક્યો હતો. શ્રી મોદીએ વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ હોવા છતાં માત્ર ચાર ટકાના નીચા કાર્બન ઉત્સર્જન દરને જાળવી રાખવામાં ભારતની જે નોંધપાત્ર સિદ્ધિ છે એને પણ પ્રકાશિત કરી. પ્રધાનમંત્રીએ ઉર્જા મુદ્દાઓ પર દિશા પ્રદાન કરવામાં વૈશ્વિક નેતા તરીકે ભારતની ભૂમિકાને પણ રેખાંકિત કરી છે અને તેના ઉર્જા માળખાના વિસ્તરણ માટે રાષ્ટ્રના સમર્પણનો પુનરુચ્ચાર પુનરુચ્ચાર કર્યો છે.
પ્રધાનમંત્રી ગોવામાં એક હજાર ત્રણસો ને ત્રીસ કરોડ રૂપિયાથી વધુ પ્રોજેક્ટના ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરવાના છે. અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ગોવાના કાયમી કેમ્પસનું રાષ્ટ્ર માટે ઉદ્ઘાટન કરશે. અને પણજી અને રીસ મેગોસને જોડતા જે સંકળાયેલ પ્રવાસન પ્રવૃત્તિઓ, એના સાથે પેસેન્જર રોપવેનો પણ શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રોજગાર મેળા હેઠળ વિવિધ વિભાગોમાં એક હજાર નવસો ને ત્રીસ નવી સરકારી ભરતીઓનું નિમણૂક પત્રોનું વિતરણ કરશે અને વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓ છે એમને મંજૂરી પત્રો પણ આપવાના છે. ગોવાની વાત કરીએ, તમને ખબર છે એનું કેપિટલ પણજી છે, એના સીએમ છે પ્રમોદ સાવંત અને ગવર્નર છે પીએસ શ્રીધરન પિલ્લઈ. ગોવા સ્થાપના દિવસ તમને ખ્યાલ હોવો જોઈએ, ત્રીસમી મે ગોવા સ્થાપના દિવસ કહેવાય છે. ઓગણીસો સિત્યાસીમાં ગોવા રાજ્યની સ્થાપના થઈ હતી. ગોવા મુક્તિ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જ્યારે પોર્ટુગીઝો છે એમણે ગોવા મુક્ત કર્યું હતું, એટલે કે ગોવા છોડીને ગયા હતા. અને ગોવાની હાઈકોર્ટ છે ને એ મુંબઈમાં આવેલી છે. ભારતમાં પ્રથમ એવું રાજ્ય જે હડકવા મુક્ત રાજ્ય કહેવાય છે. ઓપન ડેફિકેશન ફ્રી અને દરેક ઘરે વીજળીકરણ ધરાવતું પણ રાજ્ય છે, બરાબર છે. અને લાઇટ હાઉસ ફેસ્ટિવલ ભારતમાં પ્રથમ ગોવામાં યોજાઈ ગયો. ગોવાની વાત કરીએ, કોંકણી ભાષા બોલાય છે અને એના જે સાહિત્યકાર એમને ગયા વર્ષે તમને ખબર હોવી જોઈએ કે એમને જ્ઞાનપીઠ એવોર્ડ આપવામાં આવ્યો હતો દામોદર મોજોને, બરાબર છે, કોંકણી ભાષાના સાહિત્યકાર. તો એ પણ તમે યાદ રાખજો. ગોવા વિશે વાત કરી છે. ધરોહર નામનું જીએસટી મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે. ભારતની પ્રથમ આંતરરાષ્ટ્રીય લો યુનિવર્સિટી પણ ગોવામાં બનાવવામાં આવશે. અને રિસન્ટલી તમને ખ્યાલ હોય તો દસમી સદીના કદમ શિલાલેખો મળી આવ્યા છે ગોવામાંથી. તો આ બધી ગોવાની વાત છે. ભારતમાં પ્રથમ જીઆઈ સ્ટોર પણ ગોવામાં જ સ્થાપવામાં આવ્યો છે. ભણવાની મજા આવી હોય તો એક લાઈક કરજો. તાજેતરમાં સંરક્ષણ મંત્રાલયે કયા દેશ પાસેથી ત્રીસ M Q nine B Predator drone ખરીદવાની મંજૂરી આપી છે? તો જવાબ આવશે અમેરિકા જોડેથી. કોની જોડેથી? અમેરિકા જોડેથી. સંરક્ષણ મંત્રાલયે તાજેતરમાં સંરક્ષણ જે સશસ્ત્ર દળો છે એના સર્વેલન્સ ઉપકરણને ક્રેન્ક કરવા માટે અમેરિકા પાસેથી ત્રીસ M Q nine Predator drone, એ પણ કયું વેરિયન્ટ? સી ગાર્ડિયન વેરિયન્ટ. બે પ્રકારના વેરિયન્ટ છે, સ્કાય ગાર્ડિયન અને સી ગાર્ડિયન. તો આ ખરીદવાની મંજૂરી આપી. M Q nine B drone એ એમ ક્યુ નાઇન રીપરનો એક પ્રકાર છે. તે એક માનવરહિત એરિયલ વ્હીકલ છે જે રિમોટલી કંટ્રોલ અથવા તો સ્વાયત્ત ફ્લાઇટ ઓપરેશન માટે સક્ષમ છે. તે સ્ટ્રાઇક મિસાઇલથી સજ્જ high altitude long endurance drone છે. દુશ્મનના ટાર્ગેટને વધુ ચોકસાઈથી વીંધી શકે છે. તમને ખબર છે ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? મે મહિનાનો પહેલો જે શનિવાર હોય એને. ભારતનું પ્રથમ ફાઇવજી ડ્રોન છે સ્કાય હોક. શું છે? Sky hoc. ભારતનું પ્રથમ તમને કે પેસેન્જર ડ્રોન, એનું નામ વરુણ છે.
તે જનરલ એટોમિક્સ એરોનોટિકલ સિસ્ટમ એના દ્વારા બનાવવામાં આવેલું છે, બરાબર છે? આજે M Q nine B Predator drone drone અને મુખ્યત્વે યુનાઇટેડ સ્ટેટ્સ એરફોર્સ છે એના માટે વિકસાવવામાં આવેલું છે. તમને ખબર છે કે આપણા ભારતની અંદર મેઘાલય છે, એમાં ડ્રોન નેટવર્ક ડિલિવરી હબ બનાવવામાં આવશે અને ચેન્નઈ છે ને, ચેન્નઈ, તમિલનાડુની વાત કરીએ, તમિલનાડુની અંદર ડ્રોન ટેસ્ટિંગ હબ બનાવવામાં આવશે. એમક્યુ નાઇન બીના બે પ્રકાર, સ્કાય અને એક સી. ભારતીય નૌકાદળ બે હજાર વીસથી આ M Q nine B Sea Guardian છે એનું સંચાલન કરી રહ્યું છે અને એની વિશેષતા આપણે જોઈએ, પાંચ હજાર છસો સિત્તેર કિલોગ્રામ સુધીનું વજન વહન કરી શકે અને તેની ઈંધણ ક્ષમતા સત્યાવીસો એકવીસ કિલોગ્રામની છે. ચાલીસ હજાર ફૂટથી વધુ ઊંચાઈ પર કામ કરી શકે છે. ચાલીસ કલાકની મહત્તમ સહનશક્તિ છે. લાંબા કલાકની દેખરેખ માટે ઉપયોગી તેને બનાવે છે. જમીન, દરિયાઈ દેખરેખ, સબમરીન વિરોધી યુદ્ધ, સપાટી વિરોધી યુદ્ધ, હડતાલ, ઇલેક્ટ્રોનિક્સ યુદ્ધ અને અભિયાનની ભૂમિકાને સમર્થન આપે છે. તે ઓટોમેટિક ટેકઓફ અને લેન્ડિંગ માટે પણ આપણે શું કહી શકીએ, સક્ષમ છે. રક્ષા મંત્રાલય દ્વારા આ કરવામાં આવ્યું છે. તમને ખબર છે, રક્ષા મંત્રાલયની અંદર જેટલા પણ કમ્પ્યુટર છે એ બધા જ કમ્પ્યુટરમાં વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમની જગ્યાએ ઉબન્ટુ આધારિત એક ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવશે. એ ઓપરેટિંગ સિસ્ટમનું નામ તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. નવથી ચૌદ વર્ષની વયની છોકરીઓ માટે મફત સર્વાઇકલ કેન્સરની રસી. તો નાણામંત્રી નિર્મલા સીતારમણે નવથી ચૌદ વર્ષની વયની છોકરીઓ માટે મફત સર્વાઇકલ કેન્સરની રસી છે એ જાહેર કરી છે. બે હજાર ચોવીસ પચીસ માટે એમના જે વચગાળાનું બજેટ છે એમાં ભાષણમાં એમણે સંકેત આપ્યો હતો કે સરકાર સર્વાઇકલ કેન્સર સામે લડવા માટે રસીકરણને સક્રિયપણે પ્રોત્સાહન આપશે. બે હજાર વીસમાં એક લાખ ત્રેવીસ હજારથી વધુ નવા કેસ અને સિત્યોતેર હજાર મૃત્યુ નોંધાયા છે અને આ સાથે સર્વાઇકલ કેન્સરમાં ભારતમાં મહિલાઓના કેન્સરમાં બીજા નંબરે છે. સર્વાઇકલ કેન્સરનું પ્રાથમિક કારણ હ્યુમન પેપિલોમા વાયરસ છે. આ પરીક્ષામાં પૂછાઈ શકે છે. ઓછી જાગરૂકતા, મોડું નિદાન નબળા પરિણામો તરફ દોરી જાય છે. તમને ખબર છે વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડતો હોય તો કમેન્ટમાં લખી શકો છો. સર્વાઇકલ કેન્સર એક ગર્ભાશયનું કેન્સર છે, બરાબર છે? હવે મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ આપણી છે એનું નામ Rajesh Bhaskar છે. ટેલિગ્રામ ચેનલ પર તમને મેં પહેલાં પણ કહ્યું એ પ્રમાણે પીડીએફ ફાઇલ મળશે ડેઇલી કરંટ અફેરની અને રોજ તમને પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય મિત્રો, તો વિડીયોને એક લાઇક અવશ્ય કરજો, તમારા જે મિત્રો છે એની જોડે શેર અવશ્ય કરજો. ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કયા દેશના અવકાશયાત્રી ઓલેગ કોનેનેન્કોએ અવકાશમાં મહત્તમ સમય વિતાવવાનો નવો રેકોર્ડ બનાવ્યો છે? તો જવાબ આવશે ફ્રાન્સના છે. કયા દેશના છે? ફ્રાન્સના છે. તો રશિયન અવકાશયાત્રી ઓલેગ કોનેન્કોએ અવકાશની અંદર આઠસો ને ઇઠ્યોતેર દિવસ અને બાર કલાક કરતાં વધુ સમય વિતાવ્યો અને પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ એક હજાર દિવસ સુધી પહોંચવાની ધારણા છે. એમના જે સાથી રશિયન અવકાશયાત્રી છે ને, ગેન્નાડી પડાલકા, એમણે એમણે પાછળ છોડી દીધા. એમણે બે હજાર પંદરમાં આઠસો ઇઠ્યોતેર દિવસ અગિયાર કલાક ઓગણત્રીસ મિનિટ અડતાલીસ સેકન્ડ અંતરિક્ષમાં વિતાવ્યા હતા અને રેકોર્ડ બનાવ્યો હતો. કોનેન્કો હાલમાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પરના એમના પાંચમા લાંબા ગાળાના મિશન પર છે. બે હજાર બાવીસમાં સોયુઝ એમએસ ઇલેવન અવકાશયાન પર બેસીને તે શરૂ થયું હતું. કોનેન્કોએ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની પાંચ યાત્રાઓ કરી છે, આ યાદ રાખજો. તમને ખ્યાલ છે, વિશ્વની અંદર પ્રથમ વખત અવકાશમાં જનાર વ્યક્તિ કોણ હતા? ઓગણીસો ને એકસઠમાં ગયા હતા, બરાબર છે, રશિયાના જ હતા. આન્સર આપો. ભારતીય બોક્સર મનદીપ જાંગરાએ યુએસ ઇન્ટરકોન્ટિનેન્ટલ ટાઇટલ મેળવ્યું છે. અમેરિકાનું ટોપ પેનિસ સિટી છે જે વોશિંગ્ટનમાં આવેલું છે, ત્યાં આ મનદીપ જાંગરા છે એણે અમેરિકન ગેર ગેરાલ્ડો એસ્ક્યુવેલ છે એમને હરાવ્યા અને સુપર ફેધરવેટ ટાઇટલ જીત્યું છે. તેમણે આ વિજય પહેલાં રિંગની અંદર એમના કૌશલ્યનું પ્રદર્શન કરીને ઇવેન્ટની છમાંથી ચાર મેચ નોકઆઉટથી જીત્યા. તેઓ તેમની વ્યવસાયિક કારકિર્દીમાં અત્યાર સુધીમાં અપરાજિત રહ્યા છે, બરાબર છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, લોકસેવા આયોગના કાર્યોની વિગત કયા આર્ટિકલમાં આપવામાં આવી છે? તો ત્રણસો ને વીસમાં. ભારતમાં પ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો મદ્રાસ. કયા બંધારણીય સુધારા દ્વારા લોકસભાની મુદત પાંચ વર્ષથી બદલીને છ વર્ષ કરવામાં આવી હતી? તો બેતાલીસમાં નંબરનો બંધારણ સુધારો ઓગણીસો ને છોતેરમાં આવ્યો હતો, જેને મિની બંધારણ પણ કહેવાય છે. પછી ચુમ્માલીસમાં નંબરનો બંધારણ સુધારો ઓગણીસો ને ઇઠ્યોતેરમાં આવ્યો, એમાં પાછું પાંચ વર્ષ કરી દીધું. કેન્દ્રીય સૂચના આયોગની રચના ક્યારે કરવામાં આવી? તો બે હજાર ને પાંચમાં. લોકસભામાં હાલ અનુસૂચિત જાતિ અને જનજાતિમાં કુલ કેટલી બેઠકો અનામત રાખવામાં આવી છે? એકસો ને એકત્રીસ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, ચીડના વૃક્ષના રસમાંથી નીચે પૈકી શું બનાવવામાં આવે છે? તો ટર્પેન્ટાઇન બનાવવામાં આવે છે. લીલી નાઘેર આ શબ્દ આમાંથી કોની જોડે સંકળાયેલ છે? તો ચોરવાડ, ધીરુભાઈ અંબાણીનું હોમટાઉન. દાંતીવાડા બંધ કઈ નદી પર બાંધવામાં આવેલ છે? તો બનાસ.
ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકા ગરબાડા તાલુકાના પાટા ડુંગરી ગામે. વૌઠા શાના માટે જાણીતું છે? સાત નદીઓના સંગમ માટે. હા, સા, મે, મા, વા, ખા, શે. હાથમતી, સાબરમતી, મેશ્વો, માઝમ, વાત્રક, ખારી અને શેઢી. યાદ રાખજો. ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે ગોલ્ડ ફેડરેશન દ્વારા આયોજિત જીએફઆઈ ટૂર બે હજાર ચોવીસનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આરંભ કરાવ્યો? તો અમદાવાદમાં. ભારતના સૌથી મોટા ગ્રીન હાઇડ્રોજન પાયલોટ પ્રોજેક્ટનું અનાવરણ ક્યાં કરવામાં આવ્યું? તો ઋષિકેશમાં. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, ગિરનારની ઊંચાઈ કેટલી છે? અગિયારસો ને સત્તર મીટર. સેકન્ડ પ્રશ્ન, ઇન્ટરનેશનલ વુમન્સ ડે આઠમી માર્ચ. ત્રીજો પ્રશ્ન, તોકતે જે વાવાઝોડું આવ્યું હતું બે હજાર એકવીસમાં, મ્યાનમાર દ્વારા નામ આપવામાં આવ્યું હતું, એનું નામ શું છે? એનો અર્થ શું થાય છે? અત્યંત અવાજ કરતી ગરોળી. ચોથો પ્રશ્ન, ગોવા મુક્તિ દિવસ ઓગણીસ ડિસેમ્બર. પાંચમો પ્રશ્ન, રક્ષા મંત્રાલયમાં માયા નામનું ઓપરેટિંગ સિસ્ટમ ઉબન્ટુ આધારિત ઇન્સ્ટોલ કરવામાં આવશે બધા જ કમ્પ્યુટરમાં. આપણા રક્ષામંત્રી રાજનાથસિંહ. છઠ્ઠો પ્રશ્ન, વિશ્વ કેન્સર દિવસ ચોથી ડિસેમ્બર ચોથી ફેબ્રુઆરી, ડિસેમ્બર નહીં, ચોથી ફેબ્રુઆરી. સાતમો પ્રશ્ન, અવકાશમાં પ્રથમ જનાર વ્યક્તિ અમે રશિયાના હતા યુરી ગાગરીન, ઓગણીસો એકસઠમાં ગયા હતા વોસ્તોક વન નામના યાનમાં. અને આપણા ભારતમાંથી સૌપ્રથમ જનાર હતા રાકેશ શર્મા. ઓકે, હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં રજૂ થયેલા ગુજરાતના બજેટ અંતર્ગત કિશોરીના પોષણ, આરોગ્ય અને શિક્ષણને સુનિશ્ચિત કરવાના ઉદ્દેશથી કઈ યોજનાની જાહેરાત કરવામાં આવી છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન કે તાજેતરમાં કેટલા યુવા ભારતીય વૈજ્ઞાનિકોને યુકેના બ્લાવટનિક એવોર્ડ્સ આપવાની જાહેરાત કરવામાં આવી છે? મિત્રો, જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર, સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.